સુદ ચતુર્થીના શુભ દિને થયું તેને આજકાલ કરતા બસો પાંચ વર્ષ થાય છે એટલે શ્રી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રીમુખવાણી વાણી વચનામૃત બસો પ્રાગટ્ય જયંતિ છે વચનામૃત ગ્રંથ સરળ રીતે સમજી શકાય તે માટે શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપ શ્રી આ વચનામૃત ઉપર રહસ્ય પ્રદીપિકા ટીકા કરી છે અને તેને ગ્રંથિત કરવાનું કાર્ય નિર્ડર સિદ્ધાંતવાદી સદગુરુ ઈશ્વરચરણ ચરણ સ્વામીએ કર્યું આ ગ્રંથનો દેશ વિદેશમાં પ્રચાર કરવાનું કાર્ય શ્રી સ્વામિનારાયણ ગાદી ના આધ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાએ કર્યું ત્યારબાદ વીર રત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિય દાસજી સ્વામીજી કર્યું અને वर्तमान समय ज्ञान महोदय आचार्य जितेंद्र प्रिय स्वामी महाराज देश विदेश में प्रचार कर रहा है

ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રી હરિનામક કાર્યમાં આ ગ્રંથનો અપાર મહિમા કહ્યો છે જગતના સર્વ ગ્રંથોમાં વચનામુ ગ્રંથ સારો છે તો આવો મોક્ષ પ્રદાતા કલ્યાણકારી વચનામુ ગ્રંથ એનું આજે સમગ્ર સ્વામી સંપ્રદાયમાં પૂજન અર્ચન આરતી વગેરે અનેક અધ્યાત્મ સર્વર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જય સ્વામિનારાયણ